લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં મતદાન થાય તે અગાઉ જ સુરતમાં ભાજપની જીત થઈ છે ત્યારે આ જીતને વધાવતા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું કે ભાજપે આ વખતે ચારસોનો પારનો લક્ષ્યાંક રાખ્યો છે ત્યારે તેના શ્રી ગણેશ સુરતથી થયા છે આ જીત અમે પીએમ મોદીને અર્પણ કરીએ છીએ બીજી તરફ વિજય થયેલા મુકેશ દલાલે કહ્યું કે અમે લોકો અને વડાપ્રધાનની સાથે સાથે તમામ કાર્યકરોનો પણ આભાર માનીએ છીએ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિન હરીફ થવા પર ભાજપના પ્રદેશ પ્રમુખ આર પાટીલે શુભેચ્છાઓ આપી હતી અને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ જીત અમે અર્પણ કરીએ છીએ આ જીત દેશની સૌપ્રથમ જીત છે કોંગ્રેસે ખોટા આક્ષેપો કર્યા હતા વહીવટી તંત્ર પર ગેરસમજ ઊભી કરવા પ્રયત્ન કર્યા હતા પરંતુ તેમાં તેમની જીત થઈ ન હતી

ફોર્મ પાછો ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો ત્રણ વાગ્યા સુધીનો સમય હતો કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માંગુ છું કે ઇલેક્શન પહેલા જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનું તંત્ર ઉપર પ્રયત્ન કર્યો મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ આજે સચ સામે આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ હરીફ ચોવીસ વર્ષ લોકસભામાં એ જાહેર થયા છે હું શ્રી મુકેશભાઈ દલાલ એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું